હરે કૃષ્ણ મિત્રો, હું તમારો કૃષ્ણ ભક્ત પાર્થ એક નવા વિડીયો અને એક નવા કન્ટેન્ટ સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. તો મિત્રો, આજની વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશે કે મિત્રો શ્રદ્ધા શું છે અને અંધશ્રદ્ધા શું છે. હાલના સમયમાં આપણા દેશની અંદર ચાલે છે, બરોબર, અમુક એવી ધાર્મિક ક્રિયાઓ છે એમાં શ્રદ્ધા પણ રહેલી છે અને એક એવી ધાર્મિક ક્રિયાઓ રહેલી છે એની અંદર અંધશ્રદ્ધા પણ રહેલી છે. તો મિત્રો, આજનો વિડીયો તેના માટે જ છે. તો મિત્રો, સૌપ્રથમ ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં રાધે રાધે જરૂરથી લખજો. તો મિત્રો, પ્રથમ આપણે મિત્રો શ્રદ્ધાની વ્યાખ્યા જાણીએ, બરોબર, કે શ્રદ્ધાની વ્યાખ્યા શું છે. તો મિત્રો, શ્રદ્ધાની વ્યાખ્યા એ છે કે જે આપણે ભગવાનને શાસ્ત્રો અનુસાર જે એનું વિધિ કરવામાં આવે છે, બરોબર, જે શાસ્ત્રો અનુસારની વિધિ કરીને આપણે ભગવાનને રીઝવતા હોય છીએ, એનું આપણે ઉદાહરણ તરીકે કોઈ પણ આપણે શાસ્ત્રગત આપણે ભગવાનને શ્રીફળ વધારીએ છીએ, બરોબર, અગરબત્તી, ફૂલ, ધૂપ દીપ કરીએ છીએ, અથવા તો કોઈ પણ એવી માનતા અનુસાર ભગવાનને કોઈ પણ આપણે ભેટ સ્વરૂપે કંઈક પણ આપણે દેતા હોઈએ છીએ, બરોબર. તો એ બધી વસ્તુમાં આપણી શ્રદ્ધા રહેલી છે, બરોબર, કે જે શાસ્ત્ર અનુસાર જે વિધિ આપણે કરીએ છીએ એની અંદર શ્રદ્ધા છુપાયેલી હોય છે, શ્રદ્ધા રહેલી હોય છે, આપણે ભગવાન પ્રત્યેનો વિશ્વાસ રહેલો હોય છે. બીજી બાજુ આપણે જોઈએ અંધશ્રદ્ધા વિશે, તો અંધશ્રદ્ધા શું છે કે શાસ્ત્ર વિરુદ્ધનું જે આપણે કૃત્ય કરીને ભગવાનને રીઝવતા હોઈએ છીએ, બરોબર, ભગવાનને જે આપણે ભેટ દેતા હોઈએ છીએ, ભગવાનને જે આપણે કોઈ પણ એવી વિધિ કરતા હોઈએ છીએ. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે ભગવાનને કોઈ પણ વ્યક્તિ જે છે, બરોબર, એ કોઈ માતાજી કે અથવા તો કોઈ દેવી દેવતાઓને બલિ ચડાવે છે, બરોબર, કે કોઈ બકરાની બલિ ચડાવે છે, કોઈ પાડાની બલિ ચડાવે છે, બરોબર, કોઈ માણસોની બલિ પણ ચડાવે છે, બરોબર. ઘણા એવા કિસ્સા પણ આપણને જોવા મળે છે કે માણસોની બલિ પણ ચડાવવામાં આવતી હોય છે, અથવા તો કોઈ નાના છોકરા છે, બરોબર, એની બલિ કોઈ એવી વિધિ કરવામાં આવે ત્યારે એ કોઈ નાના છોકરાની બલિ પણ ચડાવતા હોય છે. તો મિત્રો, એ બધી બાબતે અંધશ્રદ્ધા રહેલી છે કે જે શાસ્ત્રોમાં છે જ નહીં, બરોબર, શાસ્ત્રોમાં કીધું જ નથી, એ પ્રમાણેનું જે કૃત્ય કરવામાં આવે છે એ અંધશ્રદ્ધા છે. તો મિત્રો, આપણે શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વ્યાખ્યા જોઈ, હવે એને થોડુંક ઊંડાણપૂર્વક આપણે સમજીએ. તો પહેલા શ્રદ્ધાનું સમજીએ કે હાલમાં જે આપણે દેશમાં જે અમુક ધાર્મિક ક્રિયાઓમાં ચાલી રહ્યું છે, બરોબર, અમુક એવા ધાર્મિક જે વસ્તુ છે એ અમુક બાબતે આપણે શ્રદ્ધા જોઈએ છીએ, બરોબર, કે શ્રદ્ધા રહેલી છે લોકોની અને લોકોના કામ પણ થતા હોય છે, પણ એ બધી વસ્તુ જે જોઈએ એ શાસ્ત્રો અનુસાર કરવામાં આવતી હોય છે. હાલમાં જે બધું કરતા હોય છે, બરોબર, હાલમાં સનાતન ધર્મની અંદર ઘણા બધા એવા શ્રદ્ધાના જે બધા સ્થાનો રહેલા હોય તો સ્થાનોને આપણે જોતા હોય છે, તો એ બાબતમાં શ્રદ્ધા રહેલી હોય છે, કારણ કે તે શાસ્ત્રાનુસાર ગત, બરોબર, ભગવાનને સાક્ષી રાખીને કાર્ય કરતા હોય છે અને શાસ્ત્ર અનુસાર કરતા હોય છે, બરોબર. એ કોઈનું કે બલિ ચડાવી, બરોબર, કે કોઈ વસ્તુની કંઈ પણ એવી ખરાબ પણ એવી જે શાસ્ત્રનું વિધિનો એ વિધિ કરવી, તો મિત્રો એ બધી વિધિ જે છે એ બધી આ કરતા હોતા નથી, બરોબર? તો એ બાબત આપણે શ્રદ્ધા ગણીશું કે એની પાછળ શ્રદ્ધા રહેલી છે, બરોબર? અને લોકોના કામ પણ થતા હોય છે. લોકો જે પોતાની અરજી લઈને જાય છે, બરોબર, પોતાની જે મન્નત લઈને જાય છે, માનતા લઈને જાય છે, બરોબર, કે આ કાર્ય સફળ થશે તો આ બધી વસ્તુ જે છે, બરોબર, કોઈ પણ એવી માનતા રાખેલી હોય, કોઈ પણ એવી બાબતે હોય, બરોબર, અને જે છે એ વગર પૈસાનું કામ છે, બરોબર, જે વગર પૈસાનું કાર્ય કરતા હોય છે એ બાબતમાં શ્રદ્ધા રહેલી હોય છે. અને અંધશ્રદ્ધાની અંદર આપણે જોઈએ મિત્રો કે અંધશ્રદ્ધાની અંદર તો પ્રથમ તો જે પૈસાની માંગણી હોય છે, બરોબર, પૈસાની માંગણી થતી હોય છે કે આટલા પૈસામાં આ તમારી વિધિ થશે ને આ તમારું કામ થશે, બરોબર. જે તાંત્રિક માંત્રિક વિદ્યા હોય છે, બરોબર, એ વિદ્યા થતી હોય છે. એવું નથી તાંત્રિક વિદ્યા સત્ય હોતી નથી, પરંતુ સત્ય હોય છે, પરંતુ શાસ્ત્રગ્રંથ એને ભાગવત ગીતા છે, બરોબર, અમુક એવા પુરાણો છે એમાં એને અલગ જ દર્શાવી છે, બરોબર. તામસિક જે ભગવાનની ઉપાસના કરતા હોય છે તે તામસિક દર્શાવી છે, પણ તામસિક પ્રથમ પૈસાની માંગણી થતી હોય છે, ત્યારબાદ કોઈ એવી વિધિ એવી કરે છે, બરોબર, એમાં તમારા સંતાનોની બલિ, ઘણીવાર એવા કિસ્સાઓ આપણા દેશની અંદર જ તે સામે આવ્યા છે, બરોબર, પોતાના સંતાનોની બલિ દેતા હોય છે કોઈ પણ એવી વિધિ કરવા માટે. તો મિત્રો સંતાનોની બલિ દેતા હોય છે અથવા તો કોઈ એવા પશુઓની બલિ માંગતા હોય છે, બરોબર, કે પશુની બલિ દેવી પડે તો જ તમારું આ કાર્ય થશે. તો એ બધી બાબતે અંધશ્રદ્ધા રહેલી છે. એમાં ભગવાન કોઈ કાર્ય એમાં મોસ્ટ ઓફ તમે જોજો કોઈ કાર્ય સફળ થતું જ નથી, અને સફળ થઈ જાય તો આગળ જતા ઘણો બધો એવો પ્રોબ્લેમ આવે છે, બરોબર, તે વ્યક્તિને પણ આવે છે અને જે આવી બધી વિધિ કરાવતા હોય છે, બરોબર, એને પણ એવી બધી તકલીફનો સામનો કરવો પડતો હોય છે. તો મિત્રો એ બાબતે બધી અંધશ્રદ્ધા રહેલી છે. હાલના જોઈએ દેશની અંદર તો ઘણી બધી એવી ઓછી થઈ ગઈ, પરંતુ જે પહેલાનો સમય હતો, બરોબર, જ્યારે 1900ની સાલ હતી, બરોબર, 1800ની સાલ હતી, તો એ બાબતની અંદર એ ટાઈમની અંદર આપણે જોઈએ, બરોબર, કે અંધશ્રદ્ધા ખૂબ જ એવા પ્રમાણમાં હતી, બહુ ભરપૂર પ્રમાણમાં, કારણ કે ત્યારે લોકો એજ્યુકેશન નહોતા, લોકો પાસે એજ્યુકેટ એટલા બધા હતા નહીં, બરોબર, અને લોકોને એટલો બધો ખ્યાલ હોતો નહોતો શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વિશેનો. તો મિત્રો બાળકીને દૂધ પીતી કરતા, બરોબર, એવા બધા આપણે ઘણા બધા એવા રિવાજો જોઈએ છીએ, બરોબર, ઘણા બધા આપણે વાંચતા પણ હોય છે, આપણા ભણવામાં પણ આવતા હોય છે એવા બધા. તો મિત્રો એ બધી અંધશ્રદ્ધાના કારણે બધા થતા હતા, બરોબર, કે કોઈ પણ વ્યક્તિની બલિ ચડાવવાની હોય, કોઈ પણ પશુની બલિ ચડાવવાથી કોઈ પણ દેવી પ્રસન્ન થાય છે, બરોબર, એવી બધી ઘણી બધી એવી માન્યતા થકી જે કાર્ય કરતા હતા. તો મિત્રો હાલના સમયમાં એજ્યુકેશન છે, બરોબર, એજ્યુકેશન એક સારી વસ્તુ છે અને સાથે સાથે એજ્યુકેશનની સાથે સાથે શ્રદ્ધા પણ હોવી જરૂરી છે. એકલું એજ્યુકેશન કોઈ પણ બાબતે કાર્ય આવતું નથી, કારણ કે જે ભગવાન છે એની શક્તિ અનુસાર કોઈ પણ કાર્ય થતું નથી, બરોબર. તો મિત્રો એજ્યુકેશન પણ જરૂરી છે, સાથે સાથે ભગવાનમાં વિશ્વાસ અને શ્રદ્ધા પણ જરૂરી છે. કારણ કે હાલના ટાઈમમાં આપણે જોઈએ છીએ, બરોબર, અમુક બહુ વધારે પડતા ગ્રેજ્યુએટ થઈ ગયા હોય, બરોબર, ઘણા પડતા અભ્યાસ કરી લીધો હોય તો ભગવાનમાં માનતા નથી, તે વિજ્ઞાનમાં પણ માને છે. પણ અમુક એવા કિસ્સાઓ થાય છે, બરોબર, ત્યારે ભગવાનમાં પૂરતી વ્યક્તિની શ્રદ્ધા બેઠતી હોય છે, ત્યાં લગી એની પણ શ્રદ્ધા હોતી નથી. કારણ કે જે મેન છે આ વિજ્ઞાનને એ તો હમણાં જ આવ્યું, બરોબર, બાકી જે ભગવાન નો ટાઈમ હતો ત્યારે બધા ઋષિમુનિ હતા, ત્યારે તે બધું જે ખગોળશાસ્ત્ર છે, ભૌતિક શાસ્ત્ર છે, બરોબર, એ શાસ્ત્ર પણ અવેલેબલ આવી ગયું હતું. પરંતુ વિજ્ઞાન જે આપણા દેશની અંદર આપણે જોઈએ છીએ, બરોબર, કે આપણા દેશની અંદર એટલા બધા શાસ્ત્રોને વાંચવામાં આવતા નથી, પરંતુ જે બહારના દેશ છે, બરોબર, જે બહારની કન્ટ્રીઓ રહેલી છે, એમાં શાસ્ત્રોનું, આપણા શાસ્ત્રોનું, બરોબર, હિન્દુઓના શાસ્ત્રોનું અધ્યયન થતું હોય છે. અને એ બાબતે જે આ નવી નવી ખોજ થતી હોય છે, બરોબર, નવે નવે જે કાર્ય થતા હોય છે વૈજ્ઞાનિક, તો એ બધા કાર્ય કરવામાં આવતા હોય છે. તે આપણી જ બધાની દેન છે, હિન્દુ સંસ્કૃતિની જ તે દેન રહેલી છે, બરોબર. તો મિત્રો આપણે પણ તેનો અભ્યાસ કરવો જોઈએ, જેથી કરીને આપણે આપણા જે શાસ્ત્રોમાં જે આ બધી આ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ છે, બરોબર, તો એ દ્રષ્ટિકોણ સમજ આવે અને ભગવાને જે ઉપદેશ દીધેલા છે, બરોબર, સાચું એવું આપણે જ્ઞાન પાઠવ્યું છે, તો એ જ્ઞાનની પણ આપણે ખ્યાલ આવે, એ પ્રમાણે આપણે ચાલીએ તો જીવનમાં આપણે ક્યાંય પણ જગ્યાએ વાંધો હોતો નથી, બરોબર. છે હાલના ટાઈમમાં કે ઇન્સ્ટાગ્રામ ઉપર, સોશિયલ મીડિયા ઉપર ઘણા બધા એવા વ્યક્તિઓ છે એ આ બધી અંધશ્રદ્ધાને ખુલાસો કરે છે, બરોબર. હાલમાં ન્યૂઝમાં પણ આવે છે, બરોબર, ન્યૂઝમાં પણ એ બધી ચર્ચાઓ થાય છે, બરોબર. જે આ પાખંડ કરતા હોય છે, ધર્મના નામે જે બધાને લૂંટતા હોય છે, ધર્મના નામે જે બધા આવા અમુક એવા કાર્ય કરતા હોય છે, બરોબર, તો એ બધાનો ખુલાસો ધીમે ધીમે આ ન્યૂઝવાળા પણ કરતા હોય છે, બરોબર. હાલની અંદર ન્યૂઝમાં પણ આ બધું ચાલી રહ્યું છે. તો મિત્રો એ એક સારી એવી બાબત છે, કારણ કે જે આપણે અંધશ્રદ્ધાના જે પડદા રહેલા છે, બરોબર, જે અમુક એવા લોકો હોય છે, બરોબર, હાલની અંદર પણ અંધશ્રદ્ધા ઓછી થઈ ગઈ છે, પણ ઘણા એવા બધા વ્યક્તિઓ છે, બરોબર, કે ઘણા એવા બધા વ્યક્તિઓ હાલની અંદર પણ જે આ અંધશ્રદ્ધા છે, બરોબર, એની અંદર આપણે માનતા હોય છે. બીજું એ જોઈએ, ઘણીવાર જોઈએ છીએ, બરોબર, કાળભૈરવ મંદિર છે ઉજ્જૈનની અંદર, અહીંયા મદિરા ચડાવવામાં આવતી હોય છે. તો મદિરા પાછળનું કારણ શું છે, ચડાવવાની પાછળનું કારણ શું છે, બરોબર, એ શ્રદ્ધા છે કે અંધશ્રદ્ધામાં ગણવામાં આવે છે? તો મિત્રો એની અંદર શ્રદ્ધા રહેલી છે, કારણ કે જે ભગવાન કાળભૈરવ દાદા છે, બરોબર, કાળભૈરવ દાદા એ પોતે જે છે મદિરા ગ્રહણ કરીને લોકો પાસે છોડાવવા માંગે છે, પરંતુ જે આપણા લોકો છે એને પ્રસાદી સ્વરૂપે ગ્રહણ કરતા હોય છે, બરોબર. પણ મિત્રો એવું નથી હોતું, પરંતુ જે આપણે સત્ય જે આની પાછળનું જે રહસ્ય છે, બરોબર, એ જાણીએ તો મિત્રો જ્યારે કાળભૈરવ દાદાને મદિરા ધરતા હોય છે, બરોબર, મદિરા જે કાળભૈરવ દાદા પીતા હોય છે, ત્યાં આપણે જે લોકો જાય છે અને મદિરા મૂકવાની હોય છે, પરંતુ જે લોકો બધા ત્યાંથી મદિરા શરૂ કરે છે, બરોબર, દારૂ પીવાનું શરૂ કરે છે, તો મિત્રો એ ખોટી વાત છે. જે આપણે જે શ્રદ્ધા કઈ રીતે રહેલી છે, બરોબર, જે આપણે કરતા હોય છે અમુક જે એવા બધા કાર્ય હોય છે, બરોબર, આપણે ભગવાનને બલિ ચડાવતા હોય છે, એ પહેલાના સમયમાં ટાઈમમાં જે ચાલતું હતું, બરોબર, બલિ ચડાવવાનું જે હતું એ શું કારણોસર હતું, બરોબર, એનું પાછળનું કારણ શું છે એ આપણે જાણ્યા વગર જ તે બધું એ છે, બરોબર, એ બધું આવી ગયું છે. એ પાછળનું જે કારણ હતું બલિ ચડાવવાનું પાછળનું, કે ભગવાને કીધું હતું, બરોબર, કે તું આનું સેવન કરે છો, બરોબર, પશુઓના માંસનું સેવન કરે છો, એના કરતાં તું આ મને આપી દે, બરોબર, અને તું આ વસ્તુને મૂકી દે, આ વસ્તુને છોડી દે, બરોબર. પરંતુ એવું નથી, પરંતુ જે ધાર્મિક ક્રિયાઓના નામે જે આ પશુઓની બલિ ચડાવે છે અને બલિ ઉપરાંત તે પશુને ખાવામાં પણ આવે છે, બરોબર. ઘણા એવા બકરાની બલિ ચડાવવામાં આવે છે, બરોબર, પાડાની બલિ ચડાવવામાં આવે છે, તો એ ઉપરાંત ખાવામાં પણ આવે છે, બરોબર. તો મિત્રો એ વસ્તુ બધી ખોટી છે, તદ્દન ખોટી છે, બરોબર. અને પાછળનું જે ચડાવવામાં આવતી, બરોબર, જે મદિરા ચડાવવામાં આવતી, આ બલિ ચડાવવામાં આવતી, બરોબર, પશુઓની બલિ દેવામાં આવતી, તો એની પાછળનું આપણે કારણ પહેલાં તો જાણવું જોઈએ કે આની પાછળનું કારણ શું છે, બરોબર. આપણે એનું અનુગ્રહ કરીએ છીએ, બરોબર, અનુકરણ કરીએ છીએ, તો એની પાછળનું કારણ શું છે, બરોબર. આ કાળ ભૈરવ મંદિરનું મેં તમને કીધું એમ કે શરાબ ચડાવવામાં આવે છે, બરોબર, દારૂ ચડાવવામાં આવે છે, એની પાછળનું કારણ કંઈક હશે ત્યારે ભગવાનને દારૂ ચડાવવામાં આવતો હોય ને, બરોબર. એની પાછળનું આપણે રહસ્ય જાણવું જોઈએ. જે આ ઘેટા બકરા ચાલે એમ એની પાછળ ચાલતું ન પડવું જોઈએ, એની પાછળનું આપણે રહસ્ય જાણવું જોઈએ તો આપણને ખ્યાલ આવે, બરોબર. હાલની અંદર તમને ક્યાંક એવું લાગતું હોય, બરોબર, કે આ બાબતે અંધશ્રદ્ધા રહેલી છે, બરોબર, અંધશ્રદ્ધાના કાર્ય થાય છે, તો મિત્રો એનો તમે ખુલાસો કરો. જો તમે ખુલાસો કરશો તો કોઈ પણ વ્યક્તિની જો જીવહાનિ થવાની હશે તો જીવહાનિ થતાં પણ એની અટકશે, એની બચશે, બરોબર. અને ઘણા એવા જે લોકો છે આની તરફેણમાં આવી જાય છે, બરોબર, આર્થિક રીતે પણ ઘણા પાયમાલ થઈ જાય છે આ બાબતમાં. તો મિત્રો આર્થિક રીતે પાયમાલ થતા અટકે, બરોબર, ઘણા એવા બધા જે છે, બરોબર, એ સહાયરૂપ આપણે કોઈને બની શકીએ, બરોબર, આ જો ખુલાસો કરો તો. અને બીજી બાજુ આપણે જોઈએ કે શ્રદ્ધા, તે ભગવાનમાં આપણે સંપૂર્ણપણે શ્રદ્ધા રાખવી જોઈએ. જો બરોબર આપણે ભગવાનને જે ઘરે, બરોબર, મંદિરે ન જાય તો કાંઈ વાંધો નહીં, પરંતુ ઘરે આપણે ભગવાનને સાચા દિલથી એક દીવો કરીને કોઈ પણ આપણે જે આપણું કાર્ય છે, બરોબર, કાર્યમાં સફળ ન થતા હોય, કાર્ય આપણું કંઈ પણ જગ્યાએ અટકતું હોય, તો મિત્રો ઘરે નાનકડો અમથો ઘીનો દીવો કરીને દિલથી આપણે શ્રદ્ધાથી, બરોબર, દીવો ન કરો પરંતુ શ્રદ્ધાથી ભગવાન પાસે બેસીને તમારે જે પણ કાંઈ કાર્યમાં અસફળતા હોય, કાર્ય અટકતું હોય, બરોબર, કોઈ પણ તમારે ઈચ્છા હોય તો ઈચ્છા તમે વ્યક્ત કરો, તો તમારી ઈચ્છા અનુસાર તમારે જો બરોબર હોય, બરોબર, વ્યર્થ ન હોય અને ઈચ્છા બરોબર હોય તો એ તમને એનું ફળ પણ મળશે, બરોબર. તો ભગવાનને ઘરે તમે પૂજો, બરોબર, સાચા દિલથી કોઈ પણ જગ્યાએ તમે પથ્થરને પણ ભગવાન માનીને એની પાસે કોઈ પણ ઈચ્છા રાખી દો, બરોબર, કોઈ પણ તમારે કામ ના હોય, બરોબર, કે આ વસ્તુ મારી થઈ જાય, બરોબર, કોઈ પણ ધંધાકીય, કોઈ પણ વ્યવહારિકીય, કોઈ પણ આર્થિક રીતે, બરોબર, તો એમાંય પણ ભગવાન રહેલા છે, બરોબર. સમગ્ર સૃષ્ટિની અંદર કણ કણમાં ભગવાન રહેલા છે. આપણે જોઈએ પ્રશ્યપુરે પ્રહલાદને કીધું તું આ તારા જે ખંભો હતો, બરોબર, જે સ્તંભ હતો એમાં ભગવાન રહેલા છે. તો પ્રહલાદે કીધું કે હા, આમાં પણ મારા ભગવાન છે. તો એમાંથી એને ભગવાનને પ્રગટ થવું પડ્યું હતું. તો મિત્રો આ બધી જે આપણી જે જૂની બધી કથાઓ છે, બરોબર, જે આ બધી ભક્તોની કથાઓ છે, તો એ આપણે જોવી જોઈએ કે ભગવાનને કઈ રીતે ભજવામાં આવતા. કોઈ પણ એવું એવું નથી કે બલિ દીધે કે આ કરે કે ઓલું તંત્ર મંત્ર વિદ્યા કરે કે ભગવાન આવી ગયા, બરોબર. પણ પરંતુ ભગવાનને પ્રાપ્ત કરવા માટે ભગવાન પાસે આપણે કામના, આપણી કાર્ય, બરોબર, આપણી ઈચ્છા આપણે દર્શાવીએ છીએ અને રીઝવવા માટે શ્રદ્ધા જરૂરી છે. ખાલી શ્રદ્ધા હોવી જોઈએ, શ્રદ્ધા અને ભગવાન પ્રત્યેનો વિશ્વાસ, તો તમારું કાર્ય સફળ થશે. તો મિત્રો અંધશ્રદ્ધાના જે હાલમાં જે અંધશ્રદ્ધા છે, બરોબર, એ બધાને અટકાવવી જોઈએ. અને આપણી અંદર જે અંધશ્રદ્ધા રહેલી છે, બરોબર, અંધશ્રદ્ધા હાલના સમયમાં કેવી અંધશ્રદ્ધા છે, બરોબર, બિલાડી ક્યાંક આડી પડે તો આપણે ગાડી ઊભી રાખી દઈએ છીએ, બરોબર? એ હવે પ્રાણી છે, બરોબર? એ કોઈ પણ અપશુકન કે શુકન હોતું નથી. જો ભગવાનમાં તમારે શ્રદ્ધા હોય તો કોઈ પણ વસ્તુ તમને નડતી હોતી નથી, બરોબર? કે બિલાડી આડી પડે એ બધી અંધશ્રદ્ધા છે, એની પાછળનું આપણે કારણ જોવું જોઈએ, બરોબર? અમુક એવી બાબત હોય છે, બરોબર, કે આ જમણી આંખ ફરકે, ડાબી આંખ ફરકે તો આમ થાય, જમણી આંખ ફરકે તો આમ થાય, બરોબર? અમુક એવી બધી ઘણી બધી એવી બાબત હોય છે જે હાલના યુવાનો પણ છે, બરોબર, એ પણ એ બધી બાબતને અનુસરતા હોય છે કે આ બધું કરવા એ અશુભ કાર્ય છે. તો મિત્રો અમુક એની પાછળના રહસ્ય જાણવા જોઈએ, બરોબર? અમુક શુભ, અમુક મિત્રો સત્ય હોય છે, બરોબર? અમુક જે શાસ્ત્ર અનુસારગત હોય છે, બરોબર? આ બિલાડી આડી પડવી ક્યાં શાસ્ત્રમાં, આપણા એકેય શાસ્ત્રમાં એવું લખેલું નથી, બરોબર? બિલાડી આડી પડવાથી તમે જે કાર્ય જતા હોય છો, બરોબર, તમારી યારે કોઈ પણ અશુભ ક્રિયા થવાનો સંકેત દર્શાવે છે. તો મિત્રો એવું ક્યાંય પણ શાસ્ત્રમાં લખેલું હોતું નથી, પરંતુ જે તમે અંધશ્રદ્ધા, જે આ બધી અંધશ્રદ્ધાની તે જે સ્વરૂપ છે, બરોબર, એમાં સ્વરૂપના જે મિત્રો આ બધા એ અંધશ્રદ્ધાના જ તે સ્વરૂપો રહેલા છે, બરોબર? તો મિત્રો આપણે પણ સમજવું જોઈએ, હાલના યુવાનો સમજશે તો આગળની પેઢીને ઘણો એવો બધો લાભ થશે. તો આ બધી બાબતને આપણે નાબૂદ કરવી જોઈએ, બરોબર? જે બાબત અમુક રહેલી છે, જે શાસ્ત્રમાં છે, બરોબર, જે કરવા લાયક છે, જે આપણે કરવાથી આપણે કોઈ પણ મુસીબતમાં મુકાતા હોય છે, બરોબર, એ વસ્તુને આપણે ત્યજવી જોઈએ જે શાસ્ત્રો અનુસરગત છે, બરોબર? અને બીજી આ જે શાસ્ત્ર અનુસરગત નથી એ વસ્તુને આપણે ત્યજવી જોઈએ. તો મિત્રો વિડીયોને વિરામ લઈએ. વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, કોમેન્ટમાં રાધે રાધે જરૂરથી લખજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.